નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. Rajkot મનપાના આવાસ વિભાગમાં લાગેલા પોસ્ટરથી ચર્ચા શરૂ થઈ છે, જેમાં પોસ્ટરમાં ગુણવંત શાહે લખેલી કવિતા લગાવવામાં આવી છે. તેમાં આવાસ યોજનાના હેડ સૂર્યપ્રતાપ સિંહે કચેરીમાં પોસ્ટર લગાવ્યા છે. પોસ્ટરમાં લખ્યું છે, મને મારા કામ બદલ તગડો પગાર મળે છે, રિશ્વત ઓફર કરીને મારું અપમાન કરશો નહીં, તેવું લખાણ લખ્યું છે. પોસ્ટરથી આવાસ યોજનાના કર્મચારીઓ સામે પણ સવાલ છે. શું રિશ્વત લેવાતી હોવાથી લગાવવા પડ્યા છે આવા પોસ્ટર, તેવા સવાલ છે. શું Rajkot મનપામાં રિશ્વત વગર કોઈ કામ થતા નથી? આવાસ યોજના શાખામાં મેનેજર તરીકે ફરજ બજાવતા સૂર્યપ્રતાપ સિંહે જણાવ્યું હતું કે મારા મિત્રને આ લખાણ મારા ધ્યાન પર મૂક્યું હતું, જે મને સારી વાત લાગતા અને ખૂબ ગમી જતા મેં કચેરી બહાર પોસ્ટર લગાવ્યું છે. લોકોનું અમે કામ કરીએ છીએ, તેમાં અમને પગાર મળે છે. અરજદારોએ અમને thank you કહેવાની કોઈ જરૂર નથી. હવે જાણીએ કે પોસ્ટરમાં શું લખ્યું છે. મને મારા કામ બદલ તગડો પગાર મળે છે, રિશ્વતની ઓફર કરી મારું અપમાન ન કરો. તમારું વાજબી કામ હું કરી આપું તેમાં હું તમારા ઉપર ઉપકાર નથી કરતો. તમારું કોઈ પણ ગેરવાજબી કામ હું પૈસા લઈને ન કરી આપું તેની ખાતરી રાખશો. હું તમારો મિત્ર છું, કારણ કે હું ભારતીય નાગરિક છું. આ પ્રકારના પોસ્ટર જોઈને Rajkotના નાગરિકો પણ નવાઈ પામી રહ્યા છે.
સુજાનસિંહ જાડેજા. તો સારું છે એમાં તો એમાં મને કામ કરવા બદલ પગાર મળે છે એટલે એ બાબતના લગાડ્યા છે પોસ્ટર. એટલે મોઢે તો યાદ નથી મને પોસ્ટરનું લખાણ આખું, અમારા સર દ્વારા લગાડ્યું છે.
જગ્યાએ છે લોકોને
હવે એ તો સરને ખબર હોય ને. નહીં, કોઈ અહીંયા એવું કોઈ કહેતુંય નથી માંગણી અમે કે તમે લાંચ લ્યો છો એવું કોઈ કહેતુંય નથી, પણ એમને એમ લગાડ્યા લગાડ્યા છે.
પ્રકારની વાત છે તે કરવામાં આવી છે. પ્રજાની
સારો વિચાર છે એટલે લગાડ્યા છે સાહેબે. હવે દરેક ડિપાર્ટમેન્ટની વિચારસરણી હોય છે, એને અનુકૂળ લાગે તો લગાડી શકે.
તે લગાવવામાં આવે છે ને જે ખૂબ જ.